નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણના સમી રાધનપુર હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયા હોવાની ઘટના સામે આવી છે, જેમાં એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો છે. પાટણના સમી રાધનપુર હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયા હોવાની ઘટના સામે આવી છે, જેમાં રાધનપુર હિંમતનગર જતી એસટી બસ અને રિક્ષા વચ્ચે ધડાકાભેર આ અથડામણ થઈ હતી, જેમાં રિક્ષાનો કચ્ચરઘાણ થયો છે, જેમાં છ થી વધારે માણસો મરણપંથે ધકેલાયા હોવાની માહિતી સામે આવી રહી છે. આ ગમખ્વાર અકસ્માતને લઈને અધિકારીઓ દોડી આવ્યા છે અને વધુ તપાસ હાથ ધરી છે. Deepak Satvara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.